પાનોલીના સાનિધ્ય એપાર્ટમેન્ટ ગોડાઉનમાં ગેસ રિફિલિંગ કાંડ ઝડપી પડાયું હતું. ભરૂચ એલસીબીએ દરોડો પાડી નાની મોટી 31 ગેસ બોટલ અને વજન કાંટો, ગેસ રિફિલિંગ સાધનો મળી 34 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ગોડાઉન સંચાલકની ધરપકડ કરી પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પાનોલી જીઆઈડીસીમાં સંજેલી ગામ ખાતે આવેલ સાનિધ્ય એપાર્ટમેન્ટમાં ગોડાઉન ભાડે રાખી જય ભૈરવનાથ વાસણ ભંડાર સંચાલક દ્વારા ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. બિનઅધિકૃત રીતે લોકોના જીવ જોખમમાં મૂકી મોટી ગેસ બોટલમાંથી નાની ગેસ બોટલમાં ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. ગોડાઉન સંચાલક સાગર શાંતિલાલ ખટીકને ગેસ બોટલ રિફિલિંગ કરતા હાથ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી અલગ અલગ કંપનીના 31 gas bottle, gas refilling pipe, electrical વજન કાંટો મળી 34,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેના વિરુદ્ધ પાનોલી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.